સર્વોદય બ્લડ બેંક ટ્રસ્ટ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જૂનાગઢના આઝાદ ચોક ખાતે કાળઝાળ ગરમીથી ત્રસ્ત થયેલા લોકોને ઠંડી છાશ પીવડાવવામાં આવી રહી છે, જેનો મોટી સંખ્યામાં રાહદારીઓ લાભ લઈ રાહત અનુભવે છે. સર્વોદય બ્લડ બેંક અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના કાર્યકર ખમીર મજમુદારના જણાવ્યા અનુસાર, છેલ્લા 2 વર્ષથી જૂનાગઢના હાર્દસમા આઝાદ ચોક ખાતે આવેલ રેડ ક્રોસ પાસે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. કાળઝાળ ગરમીમાં ખરીદી અને અન્ય કામે નીકળેલા લોકોને ગરમીથી રાહત મળે તે માટે બંને સંસ્થાઓ દ્વારા એક ભગીરથ કાર્ય હાથ ધરાયું છે, જેનો લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે.
મારું નામ ખમીર મજમુદાર છે. હું સર્વોદય બ્લડ બેંક તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો કાર્યકર છું. છેલ્લા અમારું બીજું વર્ષ છે. આ વર્ષે અમે 2.5 મહિના માટે જુનાગઢનો જે હાર્દસમો વિસ્તાર છે, આઝાદ ચોક, ત્યાં રોજબરોજના ખૂબ બધા રાહદારીઓ પસાર થતા હોય છે. એમની માટે ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં રાહત મળે તે માટે અમે દરરોજ સવારે 3 કલાક છાશ વિતરણ કેન્દ્રનું શરૂઆત કરી હતી. આ લગભગ 2 મહિના પૂરા થવા આવ્યા છે. હજી 15 દિવસ કે જે ઉનાળાનો કપરો સમય કહેવાય, લોકો પોતાના કામ સબબ બહાર નીકળતા હોય અને ખૂબ જ ગરમી અને પરસેવેથી રેપઝેપ થતા હોય, એમની મેં રાહત મળે એવો એક નાનકડો અને નમ્ર પ્રયાસ કર્યો છે. ખૂબ બધા લોકો એનો લાભ લઈ રહ્યા છે અને અમને આશા છે કે આ સેવા અવિરત દર વર્ષે ચાલુ રહે અને લોકો એનો લાભ લેતા રહે. ધન્યવાદ.